તારીખ સત્તાવીસથી સ્થાપના ગણેશ ભગવાનના થઈને અને છઠ્ઠી સિતમ્બર સુધી તક જો વિસર્જનના પ્રક્રિયા થવાની છે. આમાં અલગ અલગ દિવસો, પહેલાં, ત્રીજા, પાંચમા, સાતમા, નવમા અને દસમા દિવસે વિસર્જનની પ્રક્રિયાઓ થાય છે. આપણા સુરત શહેરમાં સૌથી ધૂમધામથી ગણેશજીના તહેવારો મનાવવામાં આવે છે, ત્યારે લગભગ જો એ નાની મોટી મૂર્તિઓ બધા મળીને કુલ એક લાખ જેટલા મૂર્તિઓ જો એ ના સ્થાપના કરવામાં આવે છે, જેમાં ઘરોમાં, સોસાયટીમાં જો એ, બહાર જાહેર જગ્યાઓ ઉપર જો એ, અલગ અલગ જો પંડાળોમાં જો એ એના સજાવટ કરીને ભગવાનની સ્થાપના કરવામાં આવે છે. અને આ વખતે વધારે જોશ સાથે જો એ જ્યારે ઓપરેશન સિંદૂર ઉપર, એના થીમ ઉપર, સ્વદેશી થીમ ઉપર ખૂબ મોટે પાયે જો સજાવટો કરવામાં આવી છે, તો લોકોનો બી ઘણી દર્શનાર્થી જેટલા છે, ઘણી મોટી સંખ્યામાં અત્યારે જો દર્શન માટે જાય છે. તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે ચાલે એના માટે છેલ્લા ત્રણ માસથી જો તૈયારીઓ કરવામાં આવતી હતી. તંત્ર અલગ અલગ જો તંત્ર આમાં સામેલ છે, પોલીસ હોય, કોર્પોરેશન હોય, વહીવટી તંત્ર હોય અને સાથે જેટકો, જીબી વગેરે જેટલા બી તંત્ર છે, આ બધાને સંકલન કરીને જો આ જો અત્યારે જો સરસ રીતે બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આમાં અત્યારે ટોટલ જો જેટલા અમારા પંડાળો છે, પંડાળોમાં ખાસ કરીને એવા મોટા પંડાળો જ્યાં પુષ્કળ હજારોની સંખ્યામાં દરરોજ જો દર્શનાર્થીઓ જાય છે, એના લગભગ દેડસો જેટલા એવા પંડાળો અમે લોકો ચિહ્નિત કરેલા છીએ, જ્યાં ક્રાઇમ બ્રાન્ચના મદદથી આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને કેમેરાઓ ત્યાં મૂકવામાં આવેલા છે, જેના મોનિટરિંગ અહીંયાથી command control room, police commissioner ઓફિસમાંથી થાય છે જો. અને સાથોસાથ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના માટે ટોટલ અમે લોકો એકવીસ જેટલા જો કૃત્રિમ તળાવના જો અત્યારે જે કામ ચાલુ થઈ ગયા છે, અમુક બની ગયા છે, જ્યાં વિસર્જનની બી પ્રક્રિયાઓ અત્યારે ચાલુ થઈ ગઈ છે. જો નાની પાંચ ફીટ સુધી તક જો મૂર્તિ રહેશે, આ એકવીસ જેટલા જો કૃત્રિમ તળાવ ઉપર જો એના જો વિસર્જનના પ્રક્રિયા કરવામાં આવશે જો. અને સાથોસાથ જો ત્રણ જો અમારા ઓવારા છે, જેમાં એક હજીરાના દરિયા છે અને બીજા જો ડુમસના છે અને ત્રીજા મગદલ્લા, જ્યાં મોટી મૂર્તિઓ ત્યાં લઈ જવામાં આવશે અને એના તો વિસર્જનના પ્રક્રિયા થશે. એના માટે અમે લોકો ચૌદ જેટલા મોટી ક્રેનો લગાવી છે અને હોડી અલગ અલગ જો હોડીઓ છે જો જેનાથી જો ટાઈમલી જો આપણા પૂરા સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. આ પ્રકારના વ્યવસ્થાઓ અને એના સાથે જો લોકલ જો વોલેન્ટિયર છે, લોકલ જો મંડળીઓ છે જો વિસર્જનના કામ કરે છે પોલીસના સાથે સંકલનમાં, એના સાથે પણ મિટિંગો પૂર્ણ થઈ ગઈ છે. અને પૂરા સમગ્ર બંદોબસ્તમાં વાત કરીએ તો આ પૂરા બંદોબસ્તમાં જો સુરત શહેર પોલીસના પૂરી ટીમ અને માનનીય ડીજી સાહેબ તરફથી જો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે, આમાં કુલ ત્રણ જેટલા જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ રહેશે અને બાવીસ જેટલા જો ડેપ્ટી કમિશનર ઓફ પોલીસ એટલે કે એસપી કક્ષાના અધિકારીઓ સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન કરશે. જો તેત્રીસ જેટલા એસીપીસ, દેડસો જેટલા જો અમારા પોલીસ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીઓ અને ત્રણસો ત્રીસથી વધુ જો સબ ઇન્સ્પેક્ટર્સ જો ડિપ્લોય ડિપ્લોયમેન્ટમાં રહેશે જો. અને એના સાથે જો પૂરા વાત કરીએ તો જો પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબી આ બધાનો તમામ ટ્રાફિકના વ્યવસ્થાથી લઈને આપણા ત્યાં જો દરરોજના જેટલા બી આપણા પંડાળો છે એના સુરક્ષા વ્યવસ્થા, પેટ્રોલિંગની સુરક્ષા વ્યવસ્થા, આ બધા અગર વાત કરીએ તો ટોટલ કરીબ સાડે બાર હજાર જેટલા ટોટલ પોલીસ, હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ડિપ્લોય રહેશે જો. અને એની મદદમાં ટોટલ બાર કંપની જો સ્ટેટ રિઝર્વ પોલીસ જો એસઆરપીના અમારી બાર કંપનીઓ છે, જો આશરે હજાર જેટલા એસઆરપીના જવાનો થયા છે. અને સાથોસાથ મદદમાં એક કંપની જો રેપિડ એક્શન ફોર્સની અને એક કંપની જો મહિલા પૂરી કંપની સીઆરપીએફની મહિલા કંપની બી આપણે મદદમાં આવી છે. જો જો અત્યારે આના અલગ અલગ વિસ્તારોમાં અમે લોકો એરિયા ડોમિનેશન અને પેટ્રોલિંગના કામ એનાથી કરીએ છીએ. પૂરા એના સાથોસાથ જો આ મેન પાવરના સપ્લિમેન્ટ કરવા માટે અને પૂરી વ્યવસ્થા સારી રીતે થાય, કોઈ પણ પ્રકારના અડચણ પૂરી વ્યવસ્થામાં નહીં ઊભા થાય એના માટે જો અલગ અલગ અમારા જો વિસર્જનના રૂટથી લઈને અત્યારે જો અમારા ગણપતિજીની સ્થાપના છે, સાડે ચારસો જેટલા ધાબા પોઈન્ટ અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, ત્યાં ઉપર જો પોલીસનો બંદોબસ્ત રહેવાના છે. ચારસો જેટલા અમારા ડીપ પોઈન્ટ છે, જો મેઇન રૂટના અંદર અંદર જો જ્યાં ગણેશજીની સ્થાપના છે એના અંદરના ભાગોમાં બી ચારસો જેટલા ડીપ પોઈન્ટ રાખવામાં આવેલા છે. અમારા વીસ જેટલા લગભગ ડ્રોન કેમેરાઓ જો પોલીસ પાસે સુરત સિટી પાસે છે એના અમે ઉપયોગ કરીએ છીએ. જો એમ સવા સો જેટલા અમારા વીડિયો કેમેરા આ રહેશે. એના સિવાય જો નવસો બોડી વોર્ન કેમેરા છે, જો પોલીસના જવાનો અધિકારીઓ આપણે યુનિફોર્મ ઉપર લગાવીને તમામ ચીજોનું રેકોર્ડિંગ અને લાઈવ ટેલિકાસ્ટ આપણે કંટ્રોલ રૂમમાં એના થતા રહેવાના છે. આ સિવાય બે હજારથી વધુ અમારા સીસીટીવી જો કેમેરાના નેટવર્ક છે પોલીસ અને મહાનગરપાલિકાના, એના જો ફીડ અમારે કમાન્ડ કંટ્રોલ રૂમ રહે છે, એનીથી સમગ્ર જો પૂરા શહેરના મોનિટરિંગ અત્યારે ચાલુ છે. જો અને આ જ પ્રકાર જો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને અન્ય જો અમારી બ્રાન્ચો છે એના કુલ અમે લોકો દસ જો ટીમો ક્રાઇમ બ્રાન્ચને બનાવવામાં આવી આવી છે અને જે લગભગ જો દસ જેટલી ટીમો એસઓજી અને અન્ય ટીમો બનાવવામાં આવી છે, જે સંવેદનશીલ વિસ્તારોમાં આ લોકોના ડ્યુટી વહેંચણી કરવામાં આવી છે, જે આ લોકો રાતના ત્રણ ચાર વાગે તક જબ તક સમગ્ર પબ્લિક જતી નહીં રહે તબ તક આ લોકો પેટ્રોલિંગમાં રહે છે. અને એવા તથ્યો જેના ઉપર જો ભૂતકાળમાં આ પ્રકારના કૃત્યો કરેલા છે એના ઉપર જો કાર્યવાહી કરે છે અને અત્યાર સુધી સાડે સાતસો જેટલા લોકોના જો એન્ટી સોશિયલ લોકો છે એના ઉપર અટકાયતી પગલાઓ પણ લેવામાં આવેલા છે. તો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીના ટીમો આ જેટલા બી અમારા ખાસ કરીને જો કોર્ટ વિસ્તાર જેના બોલીએ છીએ, સલાબતપુરા, મહિધરપુરા, ચોક બજાર, અઠવા અને તમારા લાલગેટ પોલીસ સ્ટેશન, અને મહિધરપુરા, આ બધા વિસ્તારો ઉપર અને લિંબાયત એવા વિસ્તાર ઉપર આ વધારે આ ટીમો અમારા કેન્દ્રિત રહે છે. આ સિવાય ટોટલ અમારે પાસ સવા ત્રણસો ફોર વ્હીલર વ્હીકલ છે અને લગભગ જો પાંચસોથી વધુ અમારા મોટરસાઇકલ છે. આ બધા પેટ્રોલિંગમાં ઉપયોગ થાય છે. દરરોજ જબ તક લોકો દર્શન કરીને ઘર નહીં જતા રહે તબ તક આ અમારી ટીમો જો ત્યાં દરરોજ એની વ્યવસ્થા જાળવે છે અને આ વ્યવસ્થા અમારી પૂરી વિસર્જનના દિવસ તક રહેશે જ. આ સિવાય અન્ય જો અમારા ટેકનિકલ જો ચીજો છે એના ઉપર જે ક્યાં ક્યાં વાચ રાખવાના છે, આ પ્રકારની કામગીરી ચાલુ છે. સોશિયલ મીડિયા ઉપર પૂરી અમારી જો સાયબર ક્રાઇમની ટીમ છે આ વાચ રાખી રહી છે. કોઈ વાંધાજનક પોસ્ટ કોઈ ન ફેલાવે, આપના થકી હું બધાને અપીલ કરવા માંગી છે. કોઈ પણ પ્રકારના કોઈ ખોટા ર્યુમર ઉપર ધ્યાન નહીં આપે. કોઈ પણ પ્રકારના જૂના વીડિયો હોય, સોશિયલ મીડિયા પોસ્ટ, એના ઉપર જો પોલીસ તાત્કાલિક અમે લોકો ક્રાઇમ બ્રાન્ચની જવાબદારી છે કે કાર્યવાહી કરવા માટે, જેથી કોઈ પણ પ્રકારના એવા બાતો આવે તો તાત્કાલિક પોલીસને જાણ કરે જોઈએ. અને ટોટલ અત્યારે આ સમય દરમિયાન આ સમય દરમિયાન જો ઈદના બી તહેવાર છે પાંચ તારીખના રોજ અને ઈદના જુલુસ બી મોટા પાયે આપણા સુરત શહેરમાં નીકળે છે, તો તમામ જો મુસ્લિમ ભાઈઓ સાથે જો ચર્ચાઓ થઈ, ઈદ કમિટી સાથે ચર્ચા થયા પછી આ કમિટી ઈદ કમિટીઓએ નક્કી કરેલા છે કે સાત સપ્ટેમ્બરના રોજ, એટલે ગણપતિજીના વિસર્જન છઠ્ઠી સિતંબર છે, એના એક દિવસ પછી સાત સપ્ટેમ્બરના રોજ જુલુસ નીકળશે જો ઈદમાં, જેથી ગણપતિ તહેવારમાં કોઈ પણ પ્રકારના કોઈ તકલીફ યા કોઈ પણ પ્રકારના જુલુસ વગેરે બીચમાં કોઈ આવશે નહીં અને ભલે સંપૂર્ણ પ્રક્રિયા ભગવાન શ્રીજીના જો પૂર્ણ થયા પછી આપણા જો ઈદ ઈદના પ્રોસેસન નીકળશે. તો આ સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી છે જો અને અમે એવા લોકોને બી ચેતવણી આપીએ છીએ જો કે કોઈ પણ પ્રકારના ડિસ્ટર્બ કરવાના કોશિશ કરશે તો એના ઉપર સખત સખત પગલાં લેવા માટે તમામ ટીમોને જો એ છૂટ આપવામાં આવી છે જો અને બધાને અપીલ કરી છે. આ તહેવાર બહુ સૌથી મોટો તહેવાર સુરતના છે, સુરતના અમારા શાન બાનનો તહેવાર છે, તો બધા લોકો મળીને ઉજવવી એવી બધાને અમે અપીલ કરીએ છીએ.
સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તાર કેટલા છે?
જો પોલીસ સ્ટેશનના વાત કરીએ તો મહિધરપુરા, સલાબતપુરા, લાલગેટ, ચોક બજાર, અઠવા લાઇન્સ અને લિંબાયત અમારા આ વિસ્તાર છે જો કે પૂરા સંવેદનશીલ વિસ્તારોમાં આવે છે. એના માટે કે આ કોર્ટ વિસ્તાર છે, જૂના વિસ્તાર છે, ગલી મોહલ્લાવાળા વિસ્તારો છે, જો એ નાની નાની ગલીઓ છે આ વિસ્તારમાં. અને લેકિન કન્ટિન્યુ છેલ્લા ત્રણ મહિના જેટલી મિટિંગો અમે લોકો લીધી, શાંતિ સમિતિઓની મિટિંગ થઈ, ગણેશ પંડાલો સાથે મિટિંગ થઈ અને મોહલ્લા મિટિંગ થઈ, જો એ શેરીઓ મિટિંગ થઈ, તો માહોલ ખૂબ સારા છે. પરંતુ અમે કોઈ પણ જો કસર બાકી રાખવા માંગતા નથી. એના માટે જો અમારી ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સાત ક્યુઆરટીની જો ટીમ છે આ આ જ વિસ્તારમાં અમારા રવાના છે. માઉન્ટેડ પોલીસ બી છે. આ જ વિસ્તાર જો કોર્ટ વિસ્તાર છે, ભાગળ અને એના આજુબાજુના વિસ્તારમાં, એના ઉપર આ બધા ટીમો અમારા રહેશે અને ડ્રોન કેમેરા અને અમારા સીસીટીવી કેમેરા બી આ જ વિસ્તારમાં વધારે અમે લોકો એના અત્યારે જો એ સુપરવાઇઝ કરી રહ્યા છીએ.
ગણેશ ઉત્સવ પ્રક્રિયા.
વખતે જે અમે અત્યારે અમારા જો ઓનલાઈન રજિસ્ટ્રેશનના બી કરીએ છીએ, જેમાં બધા જેટલા ગણપતિ છે, ક્યાં ગણપતિ છે, એના હાઇટ કેટલી છે, કેવી રીતે એના કઈ રસ્તાથી લઈ જવાના, જેના લીધે જે કે અમારા સુરત શહેર બધાને ખબર છે, લગભગ એકસો છત્રીસ જેટલા અમારા ફ્લાયઓવર્સના શહેર છે, ઓવર બ્રિજીસ છે. જો એ તો આમાં બ્રિજના હાઇટ જોતા અને મૂર્તિના હાઇટ જોતા અમે કઈ રૂટથી એના લઈ જઈએ. અમારી જો ટોરેન્ટના લાઇન છે, જીબી અમારી લાઇન છે, જેટકોના લાઇન છે, એના બી કોઈ તકલીફ નહીં પડે, કોઈ કરંટ વગેરે નહીં આવે. સાથોસાથ શહેરમાં સીસીટીવી કેમેરાના નેટવર્ક સારા છે, તો અમારા જો ગેન્ટ્રીસ લાગેલા છે તો સીસીટીવી જો નેટવર્કના જે એના ગેન્ટ્રી છે એના બી કોઈ અડચણ નહીં થાય. આ તમામ પ્રકારના અમારી જો ક્રાઇમ બ્રાન્ચ અને ટ્રાફિક આ બંનેના ટીમો અત્યારે સર્વે કરી રહ્યા છે. અમે લોકો ગાડી ઉપર દંડા લગાવીને હાઇટ પ્રમાણે બધા અત્યારે સર્વે કરીએ છીએ. આ જ પ્રમાણે અમે લોકો રૂટ આપીને તમામ વિસર્જન પ્રક્રિયા કરાવીશ અને જો અમારા એવા વિસ્તારોમાંથી ગણપતિજી નીકળે છે જે અમારે માટે અગત્યના હોય છે, એના અર્લી મોર્નિંગ જો ગત વર્ષોના જેમ એના અર્લી મોર્નિંગ અમે લોકો એના વિસર્જન માટે લઈ જઈએ, જેથી એના લીધે જો બીજા ગણપતિજીના પ્રોસેસનમાં કોઈ તકલીફ નહીં પડે. આ પ્રકારની વ્યવસ્થાઓ અમે લોકો કરી રહ્યા છીએ.